એટલે આમ નહીં મજા આવે, આમ તો સારું દેખાય.
કરી નાખ લે.
આમ તો મને મોબાઈલ રહેતો નથી થતો.
એમ કરો.
લાઈ ને.
ક્યાં મીઠું અહીંયા લઈ ગયો વિમલ?
બંધ
ગોખને છાશ લેવાનું ને ઓલું હોય.
ઓછી ખુલે છે.
સેવડો છેમાં થોડો કાઢતા.
એવડો પાછો.
કોણ કે દુની ફેરી વાળે.
લેતી પણ હા ખબર.
હાલો મિત્રો, બપોરે જમવા. આ રાંધણ છે.
શેની શર્ટ પહેરી?
બાથરૂમ.
છે બાથરૂમ છે.
હા રહ્યા.
આજે થેપલા, શાક, આજ ગાંઠિયાનું શાક બનાવ્યું છે. અમારા વિમલભાઈને ગાંઠિયાનું શાક બહુ ભાવે. પછી લોટવાળા મરચાં, પછી છે ઓલા મરચાં, હારે ડુંગળી અને આપણે આ રાંધણ છઠ છે એટલે ચવાણું બનાવ્યું છે ઘરે. અને આ ફેમિલી સહિત હવે હા, બધાને બપોરનો જમણવાર, બાકી મોજે દરિયા. હાલો, કોમેન્ટ કરતા રહેજો તમારે શું બનાવ્યું છે. આજે ઘણા દિવસો પછી લાઈવમાં આજે આવ્યો હોઉં. તમારે રાંધણ છઠ આજ કરી છે કે કાલ કરી નાખી? હાલો આપો.
પપ્પાને બેન શાક લો.
7 જણા જોઈ ગયા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. 19 જણા આવી ગયા છે.
સારો છે ને?
લાઈક કરી દીજો. 19 જણા છે ને લાઈક ફક્ત 0 છે. બાકી તો મોજે દરિયા હાલે.
કીજો.
હાલો, આ સાસ મને આપી થોડુંક દઈ દે જરાક.
હે?
હે બસ.
જોવે.
15 જણા આવી ગયા છે, લાઈક ફક્ત એક છે. અને હાલો આજે શરૂઆત કરી દેવી જમવાની.
ઓલા.
14 જણ આવી ગયા, લાઈક ફક્ત એક છે, કોમેન્ટ કરજો.
ક્યાં બાકી થેપલા બન્યા.
થેપલા જોરદાર બીના હે.
બિસ્કીટ એકા પીડ્યા, ઓલા કાલ બિસ્કીટ મંગાવ્યો એવા.
બાકી જો મરચા તો હોય જ ઓલા ભાઈ જુનાગઢ વાળા ઘોડે. કોમેન્ટ કરજો. હાય.
મારું ખાઈ ગયું.
હાલો વિમલભાઈ, વિમલભાઈ તો હાલો ભાઈ વિમલભાઈ, આ કોણ છે? તમારો ભાઈબંધ છે કોઈ?
હું ના.
હે વિમલ, મારું નામ વિમલ નથી, છોકરાનું નામ વિમલ છે, એના માંથી જ આપણે ચેનલ છે વિમલ સ્ટુડિયો. આ રહ્યા ને એ વિમલભાઈ છે.
Hello guys, how are you?
Like share subscribe કયો તો ખરા.
Like share subscribe કરજો.
કોક બેડવા બેવડા એવી કોમેન્ટ કરી. લાઈક કરી દીજો ભાઈ, 52 જણા જોવે છે, લાઈક ફક્ત બે જ છે. હાલો બધા જમવા. યુટ્યુબ ફેમિલીને જય દ્વારકાધીશ, જય માતાજી.
આ શાક થશે કાલ, કોઈ શાક થશે નહીં. કાઢવું એટલે તાર દહ મમ્મીને કીધું આપણે આમ કાનુડા ન બનાવશું.
હાલો મિત્રો, લાઈક કરી દીજો, શેર, સબસ્ક્રાઈબર. એવું છે, પંખો પડવાનો નથી ને ત્યાં. હાલો મિત્રો, 44 જણા અત્યારે લાઈવમાં છે, લાઈક ફક્ત 3 જ છે.
હા.
44માં સીધા જ
લાઈવ કરો ને એટલે શોર્ટ વીડિયો જોતા હોય ને એ વચ્ચે લાઈવ આડું આવે એટલે ક્યારેક ક્યારેક
વાયરલ થઈ જાય.
લેકિન લોટવાળું મરચું ખાવાનું ખાવું મસ્ત નો કા કેમ નથી ખાતા મરચા?
ખાવ જરાક.
ક્યાં ખોવાઈ ગયા બધા?
કાલ તો એ બધા આવ્યા કે રાજકોટ સીધા હાંગણી વી.
આ એક છે.
વહી ગયા છે અત્યારે. વિજયભાઈ કહેતો હતો મેં એક વાર.
અત્યારે વહી ગયા હોય તો ખબર.
Like, share, subscriber.
Vijaybhai Mike લીધું નવું.
જૂનું
હમ.
જૂનું ક્યાં
ના, અવાજ નથી આવતો એટલે લેવા પડ્યું 14,000 રૂપિયાનું.
મારે પછી આમાંથી. હાલો ભાઈ, જય માતાજી.
ઓલા વિકીભાઈની ન વાપરે.
સાબરિયા વિનુ 1204, જય માતાજી ભાઈને.
આપણે
હાલો, બપોરનો જમણવાર આજ રાંધણછઠ નો બપોરનો જમણવાર, બાકી મોજે દરિયા. રવિનગર, જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ. હાલો બધા જમવા, લાઈક કરી દીજો ભાઈ.
દૂધ જવાય હાન થાય જાય જાય તો સારું સાઈઝ પીસ કાલે.
હાલો ભાઈ,
દીકરા હેતન
હે
દીકરા હેતન
ઓકે ઓકે. રાહુલ સાકરિયા, ઓહો
તમારે કેટલું ભરાણું?
કાંઈ નથી ભરાયું.
હો.
ખાડે નથી ભરાણું?
હાલો બધા જમવા.
તો આ વખતે થઈ છે ને કે લાગે આ વખતે.
પ્રકાશ સાકરિયા એમ કહે છે હાય હાય, જય રામાપીર ભાઈને. ભલાભાઈ છોકરો આવ્યો.
લાગે.
જય
કઈ હા.
જય રામાપીર, જય અલખ ધણી.
ઓળખતો અને થોડું ઓળખતો.
લાઈક કરી દો ભાઈ.
એમ બોલો એ બધા સાંભળે.
હા, તમે બોલો એ. હા ભાઈ, 48 જણા લાઈવમાં છે, લાઈક ફક્ત 5 છે. જય રામાપીર ભાઈને, જય રામાપીર. જયંતિ માલિકિયા, જય માતાજી ભાઈને. હાલો બધા જમવા. નિલેશ thikariyala ગામ છે ભાઈ. આવો આવો ભાઈ જમવા. જમવાની ના કોઈને ન હોય. પ્રકાશ સાકરિયા.
ત્યાં ટુવાલ બોલ.
લાગી દેજે થોડું. શું જમવામાં છે એમ? જમવામાં છે થેપલા બનાવ્યા. હા હો ભાઈ, થેપલા બનાવ્યા. જમવામાં છે થેપલા, લીલા મરચા, ગાંઠિયાનું શાક છે, ચવાણું છે, હારે ડુંગળી અને છાશ. પ્રકાશ એમ કહે કે જો રેડી. નીણ આપણે નાખ્યું તી. હા હા ભાઈ, હે
પાડ્યું ને ખડિયાર નાખે ગાને બોલ.
ઘડીએ જ નથી.
પાણી પાઈ પેલા. જય
ઓલા કાકા થોડોક મરસા લઈ આવજો, હાલ્યા દેજો અવળા.
મુકેશ.
અત્યારે ક્યાંય નથી લાગે.
હમ.
મુકેશ વિનોદભાઈ ભાઈને જય માતાજી, જય માતાજી ભાઈ. હાલો જમવા હો, પાણી પાજો.
એ ગુજરશે નહીં.
હું
લીંબુ કોને લેવાનું? કોને લીંબુ લેવાનું?
અરે ને તોય જડી જાય, કોણ કે ન જડે.
કોને હાટું લીંબુ લેવાનું?
બોલ બાજુ ભાગમાં જજો.
આમ બોલના ઓલ બાજુ જઈજો. Ready ready, okay. Mukesh Vinodbhai જમી લ્યો. લાઈક કરી દીજો ભાઈ. કેટલું ખાવું છે? ખાવા તો જોઈ ને ભાઈ, ધરાવી તાલી ખાવાનું. તે ભાઈ ખાઈ લીધું? વરસાદ છે ને ભાઈ નથી, અત્યારે ખાસ જરૂર છે. ધારા ગાંગડિયા એમ કહે છે ક્યાંથી છો એમ કયો હો, સરખું લખો ભાઈ. મા શક્તિ વિડીયો ઓફિશિયલ, જય માતાજી ભાઈને. લાઈક કરી દીજો, શેર, સબસ્ક્રાઈબર. નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભાભી કેમ દાંત કાઢે એમ કહે? દાંત દીધો હાલ્યા રાખે ભાઈ, સારું કે એ તો ભાઈ આમાં અમારી યુટ્યુબ ફેમિલી વાળા હોય એમ કે ભાભી કેમ દાંત કાઢે. નિલેશ છે, નિલેશ. મા શક્તિ વિડીયો ઓફિશિયલ, જય ખોડા બાપા, જય ખોડા બાપા. ક્યાંથી છો ભાઈ? મા શક્તિ વિડીયો ઓફિશિયલ, જય ખોડા બાપા. કોણ છો તમે? ધીરુભાઈનો છોકરો? મારું નામ છે માનસંગભાઈ ભાઈ, ઠીકરિયાળાથી. ધીરુભાઈ ધુરિયાનો છોકરો નથી ને? રેનીશ ભગતનો છોકરો એમ ને? જય ખોડા બાપા. ઓકે ઓકે, જય ખોડા બાપા, જય મા શક્તિ. લાઈક કરી દીજો ભાઈ, લાઈક ફક્ત 5 છે.
હા ભાઈ, ચોટીલા પાસે thikariyala ગામ, જય દેવા બાપા, જય ખોડા બાપા ની જગ્યા રહીને અહીંયા અમારું ગામ છે. તળપદા કોળી સવી ભાઈ. કચ્છ બાજુ આવી આવી, હાલો સરસ. ક્યાં કરે હો? ખાના ખા રહા હું. કચ્છમાં ભાઈ હમણાં આવ્યા હતા, કબરાઉ આવ્યા હતા, આઈ મોગલ ધામે. તમે ક્યારેક ચોટીલા બાજુ આવો બધા, ચોટીલાની બાજુમાં મારું ગામ છે. હા હો ભાઈ, ખેતી કરવી, લીંબુનો બગીચો છે મારે. મુંદ્રા પોર્ટ બાજુ પાકું, આ વખતે આવી એટલે મુંદ્રા પોર્ટ બાજુ આવી. હરેશ પટેલ હાય.
કચ્છ બાજુ, કચ્છ ભુજ. પાક્કું ભાઈ. અરે આવો આવો સાહેબ, લીંબુ લેવા આવો, કોઈ દી ના ન હોય લીંબુમાં. કદાચ 200ના કિલો હોય ને તો ખેડૂતનો દીકરો ના ન પાડે. તમે પણ ખેડૂત છો, તમારું કયું ગામ છે ભાઈ? હાલો, મેં જમી લીધું હે, ઘડીક વાતું કરી. મૂળીના બાજુમાં સાડવા ગામ એમ ને? સાડલા, સાડલા કે સડલા? સડલા ગામ નહીં ને? પેલા ઓલા સિમેન્ટના ભૂંગળા બનાવતા હતા. ઓકે, હા, અમે ત્યાં ભૂંગળા લેવા આવ્યા હતા ભાઈ વર્ષો પહેલા. માવજીભાઈ નામ હતું ભૂંગળા બનાવનારનું. પાકું? હા હા, અમારી વાડીએ માવજીભાઈ બે ચાર વખત આવી ગયા હે ફેમિલી સહિત. મારી વર્ષમાં ચોટીલા એક દિવસ આવવાનો થાય. ઓકે ઓકે, યાદ કરશું, આવજો. અમારે પણ હતું. જમી લીધું હો ભાઈ. પ્રકાશ સાકરિયા કે, સાકરિયા કે છે, જમી લીધું, જમી લીધું. શું થયું પ્રકાશ, તારે આપણે ચેનલનું મોનિટાઈઝ થઈ ગઈ?
નથી થઈ. શું ઘટે છે? સબસ્ક્રાઈબર 1000 તો થઈ ગયા છે. વોચ ટાઈમ ઘટે. લાઈક કરી દો મિત્રો. 59 જણા લાઈવમાં છે, લાઈક ફક્ત 7 છે. થોડાક વ્યૂ ઘટે છે. કેટલા ઘટે? મારે વધે છે, લઈ જા. અત્યારે ફેન્સિંગના પોલ બનાવીએ છીએ. ઓકે, બરાબર. પોલ મતલબ થાંભલા. લઈ જા પ્રકાશ સાકરિયા, મારી પાસે 2 મિલિયન વ્યૂ પડ્યા છે. વાડી ફરતા નાખે તે. હા હા. હાલો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબર જરૂર કરજો નવા હોય. અરે ઉસીના નહીં પ્રકાશ સાકરિયા, હાવ લઈ જા મારી પાસે.
મોટા માણસ હશે તો તેમ કેમ બોલો?
હું કઈ સમજાણું નહીં હો ભાઈ. છોકરા ભણાવવાનું ચાલુ છે. સમજાણું બાપ.
હવે તો આજથી રજા નથી આપી. નવા મોબાઈલમાં આઈડી પ્રકાશ સાકર એમ કે. સાહેબ તો ખરા જરા. એમાં નો આવે પ્રકાશભાઈ, સેવડો સાહેબ. હાલો મિત્રો, હવે રજા લઈએ. હવે વાડીએ થોડું કામ છે, જ આવી ગાયોને નીણ પૂરો કરી આવી. હાલો, યુટ્યુબ ફેમિલીનો આભાર, thank you. ફરી મળીશું બીજા લાઈવમાં. જય દ્વારકાધીશ, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ.
લોટ કઠણ થઈ ગયો, ઢીલો કેમ થાય?